આજે આપણે બાફેલા બટાકાનો નવો નાસ્તો બનાવીશું. તેના માટે મેં એક બાફેલું બટાકું લીધું છે, તેને આ રીતના છીણી નાખીશું. તેની અંદર લીલા ધાણા ઉમેરીશું. એક સૂકું મરચું કૂટીને અધકચરું લીધું છે. થોડો કાળા મરચનો પાવડર લીધો, થોડું મીઠું ઉમેરીશું. હવે તેની અંદર ઘઉંનો લોટ એક વાટકી ઉમેરીશું અને તેને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના લોટને બાંધી દેવાનું, સરસ બંધાઈ ગયો છે. કઢાઈ મૂકી છે, કઢાઈમાં થોડું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડી રાઈ, જીરું, થોડી હિંગ ઉમેરીશું. હવે તેની અંદર અડધી ડુંગળી થોડી ઉમેરીશું, તેને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. એક બાફેલું બટાકું લીધું છે, તેને પણ સારી રીતના મિક્સ કરીશું. હવે મકાઈના દાણા ઉમેર્યા છે, બાફેલા હતા તે. તેની અંદર થોડું મરચું, થોડી હળદર અને થોડું મીઠું ઉમેરીશું. તેને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. બધું તેને ઠંડુ પડવા દઈશું. હવે મેં આ રીતના લોયા બનાવ્યા છે, તેને પણ સારી રીતના વણી લઈશું. તમારે જે રીતના પીસ જોતા હોય તે રીતના કટ કરી લેવાનું. હવે તેની અંદર આ રીતના ભરી લઈ અને તેને બંને બાજુથી આની મદદથી દબાઈ દેવાનું. આ રીતના બધા સમોસા બનાવી દેવાના અને મેં કોટોવાળી ચમચીની મદદથી આજુબાજુથી દબાઈ દીધા. આ રીતના સમોસા ઉમેરી અને તેને તરી દેવાના. હવે આ રીતના ધીમા આંચે તરતું રહેવાનું. જુઓ દોસ્તો, બટાકાનો ટેસ્ટી નાસ્તો તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો નાસ્તો બન્યો છે. મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.